આજે આવેદનપત્ર એ માટે આપવામાં આવ્યું છે પ્રાંત અધિકારીશ્રીને કે સાવરકુંડલા અને લીલિયા વિધાનસભાની અંદર જે એકસો ને સોળ સત્તર ગામ આવેલા છે, જેની અંદર માત્ર ઓગણપચાસ ગામને ખેડૂતોને અને ઓગણપચાસ ગામનો બે હજાર ચોવીસ અતિવૃષ્ટિમાં કપાસમાં સમાવેશ કરેલો છે અને સિત્તેર ગામ સાવરકુંડલા તાલુકાના જે બાકાત કરેલા છે, જેમને માટે અમે નાયબ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપેલું છે. અને આવતા સમયની અંદર મારા સાવરકુંડલા અને લીલિયા વિધાનસભાના જે સિત્તેર ગામ બાકી રહી ગયેલા છે એનો ટૂંક સમયમાં ફરીથી રીસર્વે કરી અને તપાસ કરી અને એમનો સમાવેશ કરે. એવી જ રીતે વન વિભાગવાળાનો પણ ખેડૂતો માથે બહુ મોટો ત્રાસ અને જુલ્મ થવા મળ્યો છે. જે લોકોએ તાજેતરમાં જ ગ્રામ પંચાયતને એવા પત્રો પાઠવ્યા છે કલમ ટાંકીને કે ખેડૂતોને રોજ સિંહ દીપડો કાંઈ પણ એમના ખેતરમાં મરશે તો એમને સાત વર્ષની સજા થશે. તો વન વિભાગને પણ અહીંયાથી જાહેર કરું છું કે ભાઈ, તમે તમારા જનાવર છે છે રોજ હોય, ભૂંડ હોય, સિંહ હોય, દીપડા હોય, તમને પણ સરકારશ્રીએ જમીન ફાળવેલી છે, તો તમે તમારા રાજના રમકડા તમારા રાજમાં રાખો.
આવેદન આપવાનું મુખ્ય કારણ એ છે કે સાવરકુંડલા તાલુકાના જે ગામડાઓ છે એમાંથી ચાલીસથી પિસ્તાલીસ ટકા ગામડાનો આમાં સમાવેશ કરવામાં આવ્યો. એમાં પણ એમાં પણ એ ગામના પૂરેપૂરા ખેડૂત ખાતેદારો છે એમાં પૂરેપૂરાના લેવામાં આવ્યા નથી. એટલે એક તો પેલા ગામો ગામની અંદર એકબીજાને વિસંગતતા થાય, એકબીજાને મનદુખ થાય એવું કાર્ય કરવામાં આવ્યું છે. બીજું કે અમુક ગામમાં જે જે લોકોના સર્વે નંબર લીધા છે, સિંગનું વાવેતર હોય એના સર્વે નંબર લીધા છે. ખરેખર જે કપાસ વાવે છે અને કપાસના લાભાર્થી છે એને આપવાને બદલે સિંગનું આપે છે, એના આપે એનો અમને વાંધો નથી, પણ ખરેખર કપાસ વાવે છે એનું આમાં સર્વે થાય અને એને ફરીવાર એને સહાય મળે એવી અમે લાગણી અને માંગણી સાથે જોડાણા છે.
આવનારા દિવસોમાં કોંગ્રેસનો શું એજન્ડા રહેશે? જો સાવ.
આવનારા દિવસોમાં અમે અત્યારે આવેદનપત્ર આપ્યું છે પ્રાંત સાહેબને, જો એનું કંઈ દસથી પંદર દિવસમાં કોઈ નિકાલ નહીં થાય તો ઉગ્ર ગાંધીજીમાં આંદોલન કરીશું, જે કંઈ કરવું પડશે એ કરીશું.
જો વિસંગતતાની જ વાત કરીએ તો આજે અમે પ્રાંત સાહેબને આવેદનના માધ્યમથી અમે જણાવ્યું છે કે જે સાવરકુંડલા લીલિયા તાલુકાના જે ગામોનો સમાવેશ કરવામાં આવ્યો છે ત્રીસેક ગામનો, એમાં પણ જે ખેડૂતોને આ લાભાર્થી તરીકે સિલેક્ટ કરવામાં આવ્યા છે એમની વાત કરીએ તો ઘણા વાસ્તવિક ખેડૂતો છે જેમણે કપાસ વાવેતર કરેલો હતો, એનો જે ડિજિટલ ક્રોપ સર્વે કરવામાં આવ્યું છે એમનું નામ જ નથી આવ્યું. અને આવી ઘણી વિસંગતતાઓ છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં જે ઓક્ટોબર મહિનામાં નુકસાન થયું હતું એમાં ઘણા ગામોને બાકી રહે છે, એનો સમાવેશ કરવામાં આવે. અને વાત કરીએ વર્ષ પચીસ છવ્વીસની તો એમાં પણ પાંચમા મહિનામાં સર્વે.